કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે હોમગાર્ડ કચેરીએ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડ દ્વારા સરપ્રાઇઝ મુલાકાત લીધી. આજે શિહોરી હોમગાર્ડ કચેરી ખાતે જિલ્લા કમાન્ડન્ટ દ્વારા સરપ્રાઇઝ મુલાકાત કરવામાં આવી હતી. હોમગાર્ડ યુનિટના તમામ સભ્યો દ્વારા ફૂલો ફૂલો વર્ષા કરીને સ્વાગત કરાયું હતું, ત્યારે જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટનું સન્માન શિહોરી કમાન્ડિંગ ઓફિસર દ્વારા એસ.એસ. શાહ દ્વારા ફુલહાર અને શાલથી સન્માનિત કર્યા હતા. ત્યાર પછી એચપી ભટેસરિયા દ્વારા પાઘડી પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. તમામ સભ્યો દ્વારા ફુલહારથી સન્માન કરાયું હતું અને ત્યાર પછી જિલ્લા કમાન્ડન્ટ દ્વારા 2024 લોકસભાની ચૂંટણીને લઈને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આગામી લોકસભાની 2024ની સામાન્ય ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બહોળી સંખ્યામાં હોમગાર્ડ જવાનોને ફરજ ઉપર મૂકવાના હોય, આજરોજ મેં શિહોરી હોમગાર્ડ યુનિટના તમામ સભ્યોની સરપ્રાઈઝ મુલાકાત કરેલ અને ચૂંટણીમાં 100% સંખ્યાબળ પૂરું પાડવા માટે એમની પાસેથી ખાતરી લીધેલ અને બધા યુવક જવાનોએ ચૂંટણી દરમિયાનમાં 100% હાજરી આપી અને સારી રીતે કાયદો અને વ્યવસ્થા જાળવવાની ખાતરી આપે. Thank you.